દિલ્હી અને પંજાબના સીએમની નર્મદાની મુલાકાતને લઈ રાજકારણ ગરમાયું. સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા કહ્યું કે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા કાયદાકીય પ્રક્રિયા કરવી જોઈએ. શક્તિ પ્રદર્શન કરાવવાથી ચૈતરભાઈ જેલમાંથી છૂટવાના નથી. શક્તિ પ્રદર્શનથી જો જેલમાં કોઈ છૂટતું હોય તો દિલ્હી આમ આદમી પાર્ટીના મનોજ સિસોદિયા, સંજય સિંહ પણ જેલમાંથી છૂટી ગયા હોત. મનસુખ વસાવાના નિવેદન પર ગોપાલ ઇટાલિયાએ મનસુખ વસાવા પર પલટવાર કર્યો છે.
આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલા તથા પંજાબના મુખ્યમંત્રી એ નેત્રંગની એક સભામાં આવી રહ્યા છે. અહીંયા આવવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા ફોરેસ્ટના કાયદાને લઈને જમીન ખેડાણના કારણે તેઓ આજે જેલમાં છે. એક સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ જેલમાં હોય એટલે એને છોડાવવા માટે ટોટલી કાયદાકીય પ્રક્રિયા કરવી પડે. કોર્ટના રાહે એને છોડાવવા માટેની જે પણ કંઈ પ્રયત્નો કરવા હોય એ કરવા પડે, પણ એ નથી કરતા અને એક શક્તિ પ્રદર્શન કરે છે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં. એટલે આખો આખો કાર્યક્રમ એ આખો પોલિટિકલી છે.
મનસુખભાઈ વસાવાને મને એમ લાગે એમની પાર્ટી બહુ સિરિયસ લેતી નથી, તો આપણે એટલા બધા સિરિયસ લેવા જોઈએ નહીં. જે પાર્ટીમાંથી એ સાંસદ છે એ પાર્ટીએ હવે એમને ગંભીરતાથી લેવાનું બંધ કરી દીધું છે, તો મનસુખભાઈને હવે આપણે પણ ગંભીરતાથી લેવાનું બંધ કરી ઉગતા સૂર્ય, નવી શક્તિ, નવી તાકાત ચૈતરભાઈ વસાવાની દિશામાં બધા જોડાય અને એમની સાથે મળીને ભળીને સાથે રહીને આ વિસ્તારના વિકાસ માટે આગળ વધે એ હવે જરૂરી પણ છે અને એ થવું જોઈએ.